છો તે દૃશ્યો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથના છે. મહિલાઓ રડી રહી છે, છાતી કૂટી રહી છે, આંસુ ભરેલી આંખો સાથે આક્રોશ ઠાલવી રહી છે, પણ પોલીસ અને સરકારી તંત્રની સામે તેમનું અરડવું, તેમનું કૂટવું કે આંસુ સાથેના આક્રોશ બધું જ બેકાર દેખાઈ રહ્યું છે. સોમનાથના ગુડલક સર્કલ નજીક વિકાસનું બુલડોઝર પહોંચ્યું ત્યારના દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો.
વિકાસ, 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 વિકાસ જ્યારે ઘરે આવ્યો છે ત્યારે આ લોકો રસ્તા પર બેસીને છાજિયા લે છે. વિકાસ જ્યારે ઘરે આવ્યો છે ત્યારે લોકો દોડધામ કરી રહ્યા છે. વિકાસ જ્યારે ઘરે આવ્યો છે ત્યારે કોઈ લોકો આત્મહત્યા કરી રહ્યા છે. મારે વાત કરવી છે ગીર સોમનાથના સોમનાથની. જે રીતે ભારતીય જનતા પાર્ટીનો આ વિકાસ છાપરે ચડીને લોકોને પોકારી રહ્યો છે, ત્યારે વિચાર કરવા જેવી વસ્તુ છે. એક તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એ વાતો કરતા કે બે હજાર બાવીસ ની અંદર દરેક ભારતીયને પોતાના ઘરનું મકાન હશે. ક્યાં છે એ ઘરના મકાનો? અરે સાહેબ, જે ગરીબ, મજબૂર, લાચાર, બેબસ લોકો છે એમના મકાનો પણ તમે નથી રહેવા દીધા. આજે આ દ્રશ્ય જોઈને આપણને એવું લાગે કે વિકાસ હવે છાપરે ચડીને પોકારી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાના બુલડોઝરોથી હવે લોકો ડરવા લાગ્યા છે. પણ આપણે શું છે? આપણા ઘર ઉપર તો સરસ મજાની છત છે, આપણે કોઈ જાતની ચિંતા નથી. પણ આ લોકો વારંવાર સરકારના વિકાસને રોકવા માટે આડે આવે છે એવું કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટીને લાગે છે. એટલે આ લોકોને ઉચકીને હવે દરિયામાં નાખી દેવા જોઈએ. આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. વિચાર કરો તમે દોસ્તો, ઘરના મકાન આપવાની વાત તો દૂર છે, પરંતુ જે રીતે આ લોકોને અત્યારે હેરાન કરવામાં આવ્યા છે, વર્ષો જૂની આ સોસાયટી છે, વર્ષો જૂનો આ વિસ્તાર છે, ગેરકાયદેસર બાંધકામ વર્ષોથી ત્યાં હતું. આજે ભારતીય જનતા પાર્ટી અને દાદાનું બુલડોઝર ત્યાં ફરી વળ્યું. એક દ્રશ્ય જોઈ અને તમારા પણ આમ રૂવાડા બેઠા થઈ જાય. અને કયા મોઢે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વાતો કરે છે કે અમે ગરીબોની સરકાર છીએ, મોંઘવારી હટાવશું, બેરોજગારી હટાવીશું. અહીંયા તો તમે સાહેબ લોકોના ઘર હટાવી રહ્યા છો. મને આજે પણ એ શબ્દો યાદ છે, જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણની અંદર એવું કહેતા કે મારા ગામડાની અંદર એક પણ કાચું મકાન ન રહેવું જોઈએ. તમારા સરપંચને કહી દેજો કે કાચા મકાનો જેટલા ગામમાં છે એમની યાદી બનાવવાનું ચાલુ કરી દે. ક્યાં છે એ નરેન્દ્રભાઈ મોદી? આજે ગામડા ગામની વાત તો દૂર રહી સાહેબ, વર્ષો જૂના જે લોકો શહેરોની અંદર કાચા પાકા મકાનની અંદર રહે છે એ મકાનોને પણ આજે તમે બુલડોઝર ફેરવી અને કાટમાળ કરી નાખો છો. આ કાટમાળની નીચે લોકોની ચીસો દબાઈ જાય છે, લોકો બોલી નથી શકતા. પણ શું કરે બિચારા, મજબૂર છે, લાચાર છે, ગરીબ છે, કોણ એનું સાંભળવાનું છે? મોટી મોટી જગ્યાઓની મોટી મોટી જગ્યા પર આવા ગેરકાયદેસર બાંધકામો હોય છે તો એ બાંધકામોને પાડી અને એ જમીનો કોના હાથમાં જાય છે એ પણ તમે લોકો બહુ સારી રીતે જાણો છો. પણ આ તો ગરીબ છે, આજે તમે એના મકાન પાડી દેશો, મકાન વગરના કરી નાખશો તો એ કઈ બીજી જગ્યાએ જશે, ત્યાં મકાનો બાંધશે કાચા પાકા, ત્યાં વર્ષો જૂના થશે, વળી પાછા તમે ત્યાં બુલડોઝર ફેરવશો. આ સિલસિલો ક્યાં સુધી ચાલુ રહેવાનો છે દોસ્તો? બીજેપીની સરકાર વિકાસની વાતો કરે છે ત્યારે વિકાસ આ છાપરે ચડીને પોકારે છે. ગરીબ, મજબૂર, બેબસ, લાચાર લોકો એટલા મજબૂર બની જાય છે કે આત્મહત્યા પણ કરી લે છે. સરકારના પેટનું પાણી નથી હલતું. ત્યારે કોંગ્રેસ પાર્ટીના નેતા દિગ્વિજયસિંહ ચુડાસમાએ જે ત્યાંના કલેક્ટરને ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતા આ લોકો છે, ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતા લોકો છે એવું સ્પષ્ટ શબ્દોમાં કહેતા ત્યાંના પોલીસ અધિકારીએ પણ વળતા જવાબમાં શું કીધું એ પણ તમે જરા સાંભળી લો.
આ કલેક્ટર શું કરવા માંગે છે? આ કોના એજન્ટ છે અને કોના ઈશારા કરે છે? હું તો કહું કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે, એને એને ઈશારા કરી રહ્યા છે.
પોલીસ અધિકારીએ પણ સામા જવાબમાં એમને એવો જ જવાબ આપ્યો છે કંઈક.
સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલેશન ચાલુ છે.
પરંતુ કહેવાનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતા આ અધિકારીઓ ક્યાં સુધી ગરીબોની હાય લેશે? પોતાની નોકરી બચાવવા માટે ગરીબોને બેઘર ક્યાં સુધી આ લોકો કરતા રહેશે? મજબૂર, લાચાર, બેબસ લોકોને ક્યાં સુધી આ લોકો લૂંટતા રહેશે? અમદાવાદની અંદર પણ આપણે જોયું હતું જે રીતે ઓઢવ વિસ્તારની અંદર બેફામ બુલડોઝરો ચાલ્યા હતા. વર્ષો જૂની સોસાયટીઓ પર બુલડોઝર ચાલી જાય છે, કોઈને સપનામાં પણ ખ્યાલ ન હોય કે એક સમયે અમારા ઘર પર બુલડોઝર ચાલશે.
પરંતુ આ તો દાદાની સરકાર છે. દાદા ધારે, દાદા ઈચ્છે એ કરી શકે, અને દાદાને હાથમાં પણ નથી. ઉપરથી જે રીતે ચાવી ટાઈટ કરવામાં આવે એ રીતે આ રમકડાઓ ટેટે ટેટે કરે છે. બાકી પોતાના નિર્ણયો લઈ નથી શકતા. ગરીબ, મજબૂર, લાચાર, બેબસ લોકો એક કાચું પાકું મકાન બનાવે છે તો ત્યાં બુલડોઝર ફરી જાય છે. આજે મોટા મોટા બિલ્ડરો તમે જુઓ, શહેરોની અંદર કેટલા ગેરકાયદેસર કામો કરે છે, ત્યાં બુલડોઝર નથી ફરતા, કારણ કે ત્યાં રૂપિયાના થપ્પા ખડકાઈ જાય છે. વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્ત. શું જોઈને તમે કમળનું બટન દબાવો છો એ પણ તમે ક્યારેક વિચાર કરજો કે ગરીબ, મજબૂર, લાચાર, બેબસ લોકોનું આજે કોઈ નથી. આ સરકાર પણ ઈચ્છે છે કે આપણે ગરીબી નથી હટાવવાની, પરંતુ ફક્ત ને ફક્ત એક જ ફોકસ કરો, એક જ કામ કરો, ગરીબો હટાવો. ગરીબો હશે તો આપણા વિકાસને આડે આવશે, એટલે ગરીબોને જ હટાવો. આ સરકારે પણ કંઈક ને કંઈક નક્કી કર્યું હોય એવું લાગી રહ્યું છે. પરંતુ મારો કહેવાનો મતલબ એ છે દોસ્તો કે વર્ષો જૂના મકાન આજ સુધી કોઈને નડ્યા નથી અને અચાનક આ ભારતીય જનતા પાર્ટીને નડવા મળ્યા છે. એની પાછળનું કારણ શું હોઈ શકે? એ સરકારી જમીનો ખાલી કરાવવાની છે. એ સરકારી જમીનો એમના મળતિયાઓને અપાશે, ઓછા ભાવમાં અપાશે. આવું પણ ઘણી બધી જગ્યાએ બન્યું છે, આપણે જોયું છે. કોઈ બોલવા વાળું છે નહીં. પરંતુ એટલું યાદ રાખજો કે આ બધા જ રસ્તાઓ ગુલામી તરફ જાય છે, આ બધા જ રસ્તાઓ રાજાશાહી તરફ જાય છે. તમે આજે અવાજ નહીં ઉઠાવો તો આવનારી પેઢીઓ તમારી બરબાદ થઈ જશે. આવનારી પેઢીઓ તમને સવાલ કરશે કે જ્યારે આવા ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચાર કરતા હતા, આ સરકાર જ્યારે ગરીબ, મજબૂર, લાચાર, બેબસ લોકોના મકાનો તોડી રહી હતી, ત્યારે તમે લોકો ક્યાં હતા? શું તમે લોકો આ તમાશો જોતા હતા? તો શરમ આવી જોઈએ. આવી આવનારી પેઢીઓ કદાચ તમને પણ આ સવાલ કરશે. માટે જાગૃત બનો, સમજદાર બનો. જે લોકો ગરીબોને મકાન નથી આપી શકતા, એ ગરીબો જે મકાનમાં રહે છે એ મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે. વિચાર કરો તમે, કયા મોઢે આ ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરે છે? કોઈને સમજાતું હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ તે ભારતીય જનતા પાર્ટીનો કેવો વિકાસ કે લોકો છાજિયા લેવા રોડ પર ઉતરી પડે છે, મરસિયાઓ ગાય છે, આત્મહત્યા કરવા માટે પણ મજબૂર બની જાય છે. પણ હું તમે શું કામ ને બોલીએ? આપણા ઘર ઉપર, આપણા માથા ઉપર સરસ મજાની છત છે, આપણે ક્યાં તકલીફ છે? પરંતુ કોઈના માટે ક્યારેક તો બોલવું પડશે દોસ્ત.
મેં કીધું એમ, આ સરકાર જે રીતે અત્યારે કામ કરી રહી છે એ રાજાશાહી, હિટલરશાહીનું કામ કરી રહી છે. જો આજે અવાજ નહીં ઉઠાવો તો કાલે ગુલામ બનીને રહી જશો. હાલ આ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો જોયા પછી તમારું શું મંતવ્ય છે મને ચોક્કસથી જણાવજો. અને હવે મને રજા આપો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં અને જતા જતા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય હિન્દ.